આવતીકાલે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની આપણે સૌ ઉજવણી કરીશું અને એ પૂર્વે Vadodara શહેરના અલગ અલગ રસ્તાઓ પર તિરંગાનું વેચાણ થતું જોવા મળી રહ્યું છે. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી હોય તો એ પહેલાં જ જાણે દેશભક્તિનો રંગ ચડી ગયો હોય તેવો નજારો આપણે જોઈએ છે. આવતીકાલે જ્યારે સ્વતંત્રતા દિવસની ઉજવણી થવાની છે તે તે પૂર્વે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં રસ્તા પર તિરંગા વેચતા લોકો નજરે પડી રહ્યા છે અને મોટા સંખ્યામાં લોકો આ તિરંગાની ખરીદી પણ કરી રહ્યા છે. સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે અલગ અલગ પ્રકારની ત્રણ રંગોમાં, જે તિરંગાના રંગો છે, કેસરી, સફેદ અને લીલો, આ ત્રણ રંગોમાં અલગ અલગ પ્રકારની ચીજ વસ્તુઓ પણ બની રહી છે અને તેનું પણ પુષ્કળ પ્રમાણમાં વેચાણ થતું હોય છે. અત્યારે રોડ રસ્તા પર જોઈએ, જ્યાં જોઈએ ત્યાં તિરંગા જ નજરે પડી રહ્યા છે અને દેશભક્તિના રંગમાં જાણે Vadodara શહેર રંગાઈ ગયું હોય તેમ રોડ રસ્તા પર આ તિરંગા વેચાઈ રહ્યા છે અને લોકો તેની ખરીદી પણ કરી રહ્યા છે.
एक काम कर, चलता ना चले जा।